મારે જવું હતું પણ હવે પોર પરાય.
હાલો ને જઈ બધા.
બધાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ, આપણો બ્લોગ જોતો હોય કાયદેસર બધા મજામાં જ હોય. વાગ્યા સવારના 8:30 ને 8:30 વાગ્યા તમને અને મારી યુટ્યુબ ફેમિલી બધાને મહાદેવ મહાદેવ. પવન ખૂબ છે એટલે થોડો થોડો પવન આવતો હશે, પણ સબ ફેમિલી અહીંયા બેઠા બેઠા શું કરે છે? એટલે કે મારા મમ્મી અને આ બે અહીંયા બેઠા બેઠા કરે છે શું? તો શું કરો છો?
લસણ ફોલવી છે. બધાને જય માતાજી. અત્યારમાં લસણ ફોલવા બેસી ગયા છે ને આટલું બધું પપ્પાની બધા દ્વારકા જાય ને એની સારું લસણ વાળું મરચું કરવાનું છે, તો એટલું ફોલ નાખ્યું છે. આ પછી ફોલ નાખવાનું છે ને પછી ખાંડી ડબલું ભરી દેવાનું.
ઠીક, બધી વસ્તુ લઈ જવાની હોય એમ ને?
તો એના જોઈ ખાવાનું ખાવા.
રસ્તામાં. મારે જવું હતું પણ હવે પોર પરાય.
હાલો ને જઈ બધા.
બધાય. તો આ બધા 10 બાંધે એનું.
એને લેતા,
એ પેલી બે હારે આપતા જઈ.
હે
એને દૂધણા હારે લેતા જાય ને પાકડા પાલામાં બાંધી દેવી.
હા ભાઈ વાહ, વાત તો તમે સાંભળો.
અહીંયા
પાણી ને વેડો પાસે મેક દેવી.
ન આપણે દૂધ લેવું કે નહીં કાંઈ, દોતા જઈશું ને ખાતા જઈશું.
વાહ, વાંઢે દેવી એમ. વાહ,
તરબૂચ બરબૂચ ને સાયલું નાખશું ઢોર.
એ હાશે છે, પણ એ આપણા માટે નથી ભેગું થાય એમ, એટલે 1-2 વર્ષ પછી જશું. તો અત્યારે તો આવું કામ છે, લસણ ફોલવાનું કામ. પવન બહુ આવે છે, તમે કીધું વિડીયો થોડી વાર પછી તમને મળીએ, તો કન્ટિન્યુ રહીજો વિડીયોમાં. હા તો મિત્રો જો મારો બાપ મને કાળિયું ફોલે છે અને આ બાજુ અહીંયા મરસું ખંડાય છે. જો જો આ તો દ્વારકા જવાની તૈયારી ચાલે છે ભાઈ. તો લગભગ કાલે નીકળવાના છે, તો હું બ્લોગ જરૂર બનાવીશ. કાલે નીકળવાના છે તો અમે જો આ તૈયારી ચાલે છે, મારા મમ્મીની બે તૈયારી કરે છે. કેમ કે લગભગ 20 વ્યક્તિ લગભગ જવાના છે, એટલે બધા માટે આપણે થોડી જરી વ્યવસ્થા કરવાના છીએ. તો હું તમને કાલે બતાવીશ. આજે પણ થોડું જરી તૈયારી થાય તો આજે પણ બતાવીશ, તો રહેજો કન્ટિન્યુ ભાઈ. હા તો મિત્રો ઘણો બધો ટાઈમ થઈ જશે ને અત્યારે લગી હું સુતો હતો, થોડીક બીમારી જેવું તાવ જેવું થઈ જતી યાર થોડું. એટલે આ જોયું મરસું કેટલું બધું ખંડાઈ ગયું છે, બધું ખંડાઈ ગયું.
હા,
વાહ, આટલું દેવાનું
એટલું દેવાનું છે ને બીજું હારે કોરું ઘટે.
હે
ઘટે તો કોરું હારે દઈ દેવાનું, લસણનું કળિયું ને એવું ખાંડીને ખાશે પછી.
છે બીજું આટલું આટલું ખૂટે નહીં પણ.
તો એને ખબર બધાને.
વાહ ભાઈ વાહ, ભરી દીધો વાટક્યો.
2 કિલો.
2 કિલો છે એવું હશે એમ તો જવા દે બધું.
હા, વજન ઘણું.
કેટલો છે?
એટલે આ 2-2.5 કિલો છે, આ ન ખૂટે વધશે હોતા 20 જણા.
ડબલું ભરવાનું છે, પપ્પા ગામમાં લાવે એટલે.
હા હા, પપ્પા ગામમાં જ્યાં છે, ડબલું લાવે એટલે ડબલું ભરી લેવાનું કા
પછી આ ખાઈ જવાનું.
ખાતા જરીક.
મરચું તો ચાકમાં નાખવાનું. બાકી બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હમણાં કંઈક મળીએ આગળ ટાઈમ છે તે પાસ. હા તો મિત્રો, ઘડિયા ને ઘડિયા હું પાછો વ્લોગ બનાવતો હોય. આ બાજુ રસોઈ બનાવશે. શું બનાવ્યું બતાય તો બનાવશે.
બટેટાનું શાક બની ગયું છે.
વાહ ભાઈ વાહ. આ બાજુ મારા પપ્પા ને મારા મમ્મી મારા વ્લોગ જોવે.
તો
વાહ વાહ ભાઈ વાહ. અહીંયા મારો વ્લોગ શરૂ છે, અહીંયા વ્લોગ જોવે. કાલનો જ વ્લોગ જોવે ભાઈ. તમે જોઈ લો કયા કાલનો ન જોયો પાછો જઈને ફટોફટ જોવો, ફટોફટ જોવો. હા ભાઈ મિત્રો, આખો દિવસ ઘણું બધું કામ કર્યું. પછી એક વ્લોગ બીજો વિશે બનાવી નાખ્યો હતો મંદિરનો. અમે મંદિરે ગયા હતા કા
આજ બીજ હતી ને મંદિરે ગયા હતા અને અત્યારે
આજે એક દિવસના બે વ્લોગ શૂટિંગ થયા.
આજ બે થયા છે.
શું બનાવે?
ખીર, રામપીરની ખીર બનાવશું અને બાજ બીજ રહેશે એટલે હમણાં જુવાર કરવાનો છે.
એમ સરસ સરસ. ખીર દેશી સુલાઈ,
ખીર અને રોટલી,
રોટલી,
બટેટાનું શાક અને એમાં ભાત કાઢી લીધા છે થોડાક,
ભાત, ચોખા, બટાટાનું શાક, રોટલી, અથાણું, ખીર.
માથાણા.
હવે મારે ખીરનો તો હવન કરવાનો. આ બે વિડીયો નાના નાના થયા હશે, પણ મેં કીધું વિડીયો શૂટ કરું. બે બ્લોગ બનાવી નાખું અને બે બ્લોગ આવશે નાના નાના. બે બ્લોગનું શૂટિંગ કર્યું છે, બે બ્લોગ આવશે.
હા,
આ તો તું બે વિડીયો ઓછું જાવ બોલી છો. કાલથી વધુ બોલવાનું છે. સબસ્ક્રાઈબર બધા ક્યાં છે?
સબસ્ક્રાઈબર કે તો બોલું, કેતા જ નથી કોઈ.
હા ક્યાં છે? તારા વિશે ઘણા પ્રશ્ન પૂછે છે, પણ આપણે એક દિવસ એવો આવશે ને આપણે બધાને કમેન્ટનો જવાબ આપશું, Q&A video બનાવીશું. જેનો પ્રશ્ન હોય ને પૂછશે.
બધા કોમેન્ટ કરો અને બધા લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો,
જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કરી દો કા.
કરી દો.
એક મહિનામાં આવો વિડીયો આપણા જોતા હોય, એક મહિનામાં 1000 સબસ્ક્રાઈબર ન કરી દે.
કરી દે ને તો પછી બધી કોમેન્ટોના જવાબ દેશું અમે.
સબસ્ક્રાઈબર કરવાના થોડા પૈસા થાય છે, ખાલી આમ આંગળી દબાવાય.
ન થાય. હા, ઢીકા મારજો તમને બાકી કરો ખરા તમે બધા.
સપોર્ટ કરો કા, લાઈક કરો યાર. કમેન્ટ તેમ કરતા જ નથી. તમને હું યાર લખતા નહીં આવડતું હોય હે
અમુક મારે જેવા હોય ન આવડતું હોય,
ગમે એમ કરીને કોમેન્ટ કરે તો મજા આવે.
મજા આવે છે ને.
કેવા વિડીયો બનાવી આપણે આખો દિવસના કા, મસ્ત મસ્ત બનાવી.
અને હવે તો અમારા પપ્પા હવે દ્વારકા આવતા થવાના છે.
હા એનો બ્લોગ બનાવીશું મસ્ત. પપ્પા દ્વારકા જવાના છે મારે, તો મસ્ત વ્લોગ આવશે. મારા પપ્પા દ્વારકા જશે એનો આજે એની તૈયારી કરી એનો પણ આવશે. અને આ રામાપીરના મંદિરે ગયા હતા એ પણ અલગ છે. બધું મોટું મોટું થઈ જાય ને એટલે એવું કર્યું કા. હવે તને નથી લાગતું યાર એન્ડ આપી દેવી?
હવે પણ આજની એટલે તો
એન્ડ આપવો જ પડે ને કા?
આપવો જ પડે ને, બીજમાં ઉગી જાય છે, જાવ તો દેખાય છે.
હવે બીજમાં ઉગી જાય છે, તો બીજમાં આપણે ના લગીને તો નહીં મોબાઈલમાં જ દેખાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો એક હારા માયલી, અને યાર કોમેન્ટ કરવાનું ન ભૂલતા, અને સબસ્ક્રાઈબરના કાંઈ પૈસા નથી થતા તો સબસ્ક્રાઈબ કરો. મળ્યું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.